જય ભીમ સાથીઓ, ગુજરાત રાજ્યની અંદર ગુજરાત રાજ્યના પોલીસ વડા દ્વારા સર્ક્યુલર બહાર પાડવામાં આવ્યો છે કે અર્ણેશ કુમારના ચુકાદા મુજબ સાત વર્ષ કરતાં ઓછી સજાની જોગવાઈ હોય એવા ગુનાઓમાં પોલીસ સ્ટેશનમાં નોટિસ આપીને આરોપીને બોલાવવાના અને જો ધરપકડની જરૂરિયાત ના લાગતી હોય તો એમને જવા દેવાના. આ ચુકાદાનો અર્થઘટન પોલીસ દ્વારા એવું થઈ રહ્યું છે કે એટ્રોસિટીની ઘટનાઓમાં જે ગુનાઓ નોંધાય છે એમાં પણ પોલીસ સ્ટેશનમાં બોલાવી અને આરોપીઓને જવા દેવામાં આવે છે, જ્યારે એટ્રોસિટીની કલમ અઢારમાં સ્પષ્ટ જોગવાઈ છે કે આગોતરા જામીન મળશે નહીં અને પોલીસના કૃત્યથી એટ્રોસિટીના કલમ અઢારનો કોઈ મતલબ રહેતો નથી. અને આ ઉપરાંત કલમ વીસમાં એવી સ્પષ્ટ જોગવાઈ છે કે એટ્રોસિટીના કાયદાની સુસંગત ન હોય એવા કોઈપણ કાયદાની કોઈપણ કલમ એના ઉપર એટ્રોસિટીનો કાયદો રહેશે. આથી આ ઘટના જે બની રહી છે એટ્રોસિટીના કેસની અંદર અર્ણેશ કુમારનો ચુકાદો લાગુ કરીને પોલીસ સ્ટેશનમાંથી જામીન આપવાનો, એનાથી અત્યાચારની ઘટનાઓ ઓર વધશે, આરોપીઓને ગુનો કરવા માટે વધારે પ્રોત્સાહન મળશે. સાથીઓ, આ ઘટના એ ગંભીર ઘટના છે અને આનાથી એટ્રોસિટી એક્ટ નબળો પડવાનો છે.